હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજની શુભ સવાર થઈ છે. આપણે બધા ડોગીઓને અને કૂતરાઓને બધાને આપણે નાસ્તો કરાવ્યો છે સવાર સવારમાં અને અહીંથી આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજે જવાનું છે એક શ્રીમતમાં. તો શ્રીમત આપણે શ્રીમતમાં જે કાર્યક્રમ થશે એ બ્લોગમાં આપણે બતાવીશું, તો કન્ટિન્યુ રહેજો. એટલે ડાગ્યા ખાવા માંડ સાનું. તું આમ જાને ભાઈ, અહીંયા હાલ વી. આને તો દૂધ પીવું છે. આ મોટાઓને દૂધ પીવું, નાના બિસ્કિટ ખાય. એટલે આમ જવા દે. એ ડાઘુ ઓલે પણ આખું પેકેટ નાખ્યું, ન્યા ન ખાધું, અહીંયા બધા ભેગા. હા, મળ્યું જો. આને બિસ્કિટ નથી ભાવતું. એટલે પણ મોઢા સાટી જાઓ કોણ તમે બધા? આમ આઘા રહ્યો ને લે. આ કાળિયો જ બહુ ગોલો છે તોફાની. ખોરાક મળી ગયો સવાર સવારમાં બધાને, હવે વાંધો નહીં આવે. ચાલો, હવે આવી ગયા છીએ આપણે જ્યાં શ્રીમત છે ત્યાં અને આપણા ફોલોવરો બધા જો, આ બધા નાના નાના મોટા બધા ફોલોવરો જોઈ લો. બધા ફોલોવરો છે આપણા, સબસ્ક્રાઈબરો ને ફોલોવર ટીમ મળી ગઈ છે આપણી, રોજે રોજ વ્લોગ જોવાવાળી. લાઈક કરવાનું કહે છે, લાઈક કરી દેજો બધા.
લાઈક કરજો, શેર કરજો.
ઊભા રહેજો, એમ આપતા હોય ને ખાલી ફ્રેક દેજો એટલે ફોટો પડી જાય.
બેન, દોડે ગેસ નીચે રાખો. ચલો, ત્યાં હાથ રાખીને પેલા ફોટો પડાવી લેજો.
અરે ભાઈ, સરસ્વતી ઘડી ગીત ગાવી.
ચલો, અહીંયા નજર.
જો આમ જો, જોયું રહોડામાંથી બોલ્યા. બાપુ,
મોઢે જરીક આમ ક્રીમ લગાડ દે.
લે ભાઈ, એક ફોટો પાડ લે.
હા, બેન, તમે ત્યાં ઊભા રહો.
દાંત કાઢજો.
હાલો, કરજો ચાંદલો.
શેટી પે ડમ ડમ વાગે, ચાલો જોવા જાય, વૈશાલી વહુની માયા આવી, ચાલો જોવા જાય, વૈશાલી વહુની માયા આવી, ચાલો જોવા જાય.
હવે જાઓ ને.
બસ આમ ઉતારે બીમાં.
ઓકે ઓકે, હાલો, સામ સામે થઈ જાઓ, થાળી લઈ જાઓ ઘડીક સાઈડમાં. બસ. પેલા એક હાથ, પછી બીજો હાથ.
પેલા એક આમ આમ રાખ. ખાલી આમ અડાડી રાખ પેલા.
અડાડી રાખ ખાલી.
પેલા અડાડી રાખ બસ. અહીંયા એક હાથ પર અડાડી. અહીંયા હામું જો.
છેલ્લે પાડી લો, ફોટો પાડી લો.
ચલો, અહીંયા જોઈ લો તો એકવાર.
અહીંયા જોઈ લે. દાંત કાઢ.
થઈ જાઓ, હાલો.
ઉડાડે તો નહીં એમ.
સામ સામે
બે હાથે કર હવે, આમ બે.
બસ, બીજા કોઈ બોલો માં, મને બોલવા ગયો ખાલી. હાલો, સામ સામે થઈ જાઓ.
આ બેન,
સામ સામે જોઈને મારી જાઓ, હાલો.
હવે અડધું જ સ્કેનિંગ મારજો ભાઈ.
નહીં, આગળ પાછળ જ જાવ છો ખાલી. આમ જો. હાલો, પેલા ઓલો હાથ, પછી આ હાથ. નહીં તો ત્યાં જોઈને દાંત કાઢતા કાઢતા. ચલો, રેડી, 3, 2, 1, સ્ટાર્ટ. મારો આ બાજુથી આવી જાઓ. હાલો, બીજો હાથ. હા, પકડો તો જેડી.
એટલું બધું ન હોય.
ભાગો થોડો ભાત ને. ચલો, આગળ આવી જાઓ થોડા, પછી દાંત કાઢજો. ચલો, મારો તમે.
હાય થોડી.
ઓકે ઓકે, ફોટા પડી ગયા.
પણ નીચે બે જા નિકિતા,
અરે ભાઈ,
હજી પાછળ ઘટશે ટાઈમ.
ચલો અહીંયા નજર.
નહીં.
ચલો, અહીંયા નજર હસો.
એ ભૂરા, સમજો.
ફુવા બોલાવે જો.
અહીં લાવો. ચાલો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છીએ હવે થોડુંક મારણ કરવા અને આવી ગયા જલારામ ખમણ. અહીંયા આપણે ખાવાના છે વણેલા ગાંઠિયા. બપોરે જમવાનું છે એટલે થોડોક નાસ્તો કરવાનો છે. અને અહીંયા તો ટ્રાફિક જામ થઈ ગઈ છે સવાર સવારમાં. હાલો, હવે કિલો ગાંઠિયા કીધા છે, કિલો એ થઈ જાય ને?
કિલો એ તો આમ તમારે મજા મજા પડી જાય. હા આર્યનભાઈ,
હજી એક હાડુભાઈ હુતા છે, એ જાગ્યા હોય તો 1.5 કિલો કેવા પડે.
એ તો પેલા મોલ્લા બાજુથી આવે ને એટલે લોચો બોચો ખાઈને આવે જલારામ.
એટલે લોચો ખાઈને.
આપણે જલારામના ખમણ ને ગાંઠિયા ખાવાના.
હા, કિલો કીધા છે. બીજો હાડુભાઈ હોત તો આગળ 1.5 કિલો કરવા પડે.
हेलो गाइस, आज हम आए हैं खमन में। ये देखो सब है। ये आए हैं, दादी जाके आए हैं। दादी के पास।
ચાલો, ગાંઠિયા આવી ગયા છે લાઈવ.
હાલો ભાઈ, પૂરો માલ કપાવવો પડે હો.
हेलो, ब्लॉगर આવી ગયા, બ્લોગર.
ઈ નો ઈ એને નો ભાવે.
આજ નો ભાવે.
આજ થોડો એ ખાય.
હૈયું ભરાઈ ગયું.
કાલથી અને મારી ઘોડે ગાંઠિયા જ ખાવાના છે. હાલો, કઢી મળી જ ભરાવા.
આ તમે પાસે ઉભા રહેજો.
કોને મારે?
આજ શુભમ ને કાંઈ નહીં ભાવે.
છેલ્લે વળાવા ટાણે તો ઈ નવા પડશે.
વળાવો.
કાલથી પછી તારે છે ને લારી જ ગોતવાની છે ગાંઠિયાની હવારમાં, ભાખરી નહીં મળે.
આજ એને ખાવું ભાવતું નથી, ગાંઠિયા નથી ભાવતા, બોલો.
ગાંઠી નકરી.
જલેબી તો એક નંબર માલ છે જલેબી. હાલો, હવે સંભારો ને સલાડ.
ગાંઠિયા.
કેમ છે?
એક નંબર.
જલારામના એક નંબર માલ ભાઈ.
વ્રત ચોક.
વ્રત ચોક ખાવા આવ્યા છે.
વ્રત ચોક.
જલારામની શાખા છે વ્રત ચોક. એમાં આજ રવિવાર એટલે ડુચ્ચા ફાડી નાખશે બધા ગાંઠિયાને.
એટલે 200 રૂપિયાના ખમણે ખાઈ જવાના હજી.
ખમણ ને ગાંઠિયા ને બધું દાબી જાય, બપોરે ન ખવાય તો કાંઈ નહીં.
શ્રીમદમાં જમવાની તૈયારી થઈ ગયેલી છે. આ બધા બેઠા છે રાહ જોઈને કે જમવાનો વાર આવે કે નહીં. આ હું છું. આ મારો પહેલો બ્લોગ હીરા છે.
અહીંયા બ્લોગર છે.
બ્લોગર આ ચશ્મીશભાઈ. રબડી પી લેવાની છે અને જમીને પાછું તરત આવી જવાનું છે ખુરશીમાં બેસી. ભોળાનાથના દર્શન થઈ રહ્યા છે અહીંયા. દેખો, જો આ ભાઈ હે ને બેલ વગાડે છે. જો દેખો, એ રહા तुम्हारा भाई उधर बैठे हैं सब लोग.
જો આ મીરાબેન છે અહીંયા, એણે મેકઅપ નથી કર્યો એટલે એનું મોઢું હંતાડે છે ઈ. તમે જોવો ખાલી આમ જોઈ નાટક જોવો તમે, જોવો તમે એના નાટક જોઈ શકો છો અહીંયા તમે. જો બે આંગળી વિશે જોવો તમે. આને ઇન્સ્ટામાં વાયરલ કરી દેવાની છે, લેડીઝ લોકો કી લીડર. જો લાઈક કરવાનું કે છે કરી દેજો પાછા તમે જે.
હાલો હાલો હાલો. આ જો એના હાળાને આવક કરાવવા બધા આવી ગયા છે અને ગોઠવા મળ્યા છે. આ જે છેલ્લે લાંબા એવા છે એ મુંબઈ વાળા છે, ત્યાંથી છેટથી કલેક્શન આપવા. હા, છેલ્લા લાસ્ટમાં કેમેરામેન ગોઠવી રહ્યો, હમાય એમ નથી એટલા છે.
હા, મામ.
એક અહીંયા જો અહીંયા.
ફૂલી.
હજી આમાં એક જર્મની વાળા ઘટે છે.
ઉલાળ લે જલ્દી, ઉલાળ ઉલાળ હરખો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મોજ પડી ગયો ભાઈ. હાલો, અમારા મોટા હાડુભાઈ છે, સવારે ગાંઠિયા અને ખમણના મારણમાં નહોતા, એટલે હવે છેલ્લે દાળ ભાતનું મારણ કરે છે. છેલ્લે લગી લડી લેવાનું છે ને. સવારે તું નાસ્તામાં નહોતો ને એટલે તારે ખાવું પડશે.
કેમ ઉતાવળ રાખી આ આડુભાઈ જમવાનું? આપણે છેલ્લે નો ડીશ લેવા આવે.
એને તો રાખી.
એ જમી લીધું તમે બેન, પાછા મારી અણી કાઢો છો, બરાબર ને? આર્યન લે તમ તારે આપણે.
આ એક ડીશમાં ત્રણ જણા ખાવા તો ઓલા નુકસાની જાય હો, તમે ધ્યાન રાખજો.
રસોઈયાને તો હું
હા, રસોઈયાને તમે આમને તો ઉઠાડી દેહો બધા.
કોણ? તો ભલે ને તો શું થઈ ગયું?
ચાલો, આવી ગયા છે હવે ગાડી શીખવા અને ગાડી શીખાઈ રહી છે. બધા ટ્રેનિંગ લઈ રહ્યા છે ફોર વ્હીલની, જોઈ શકો છો. જો અમારા વૈદેહી બેન અત્યારે ગાડી હાકે છે, થોડીક વાર આર્યને હાકી અને પછી હવે હમણાં આર્યનને રિંગ રોડે હાંકવા જવાની છે. અમારે રિંગ રોડે એક રાઉન્ડ મરાવવાનો. પેલા અહીંયા આપણે ગ્રાઉન્ડમાં રાઉન્ડ મરાવ્યો. આ એક બેન અહીંયા આવ્યા છે અમારે.
બહુ સારી ગાડી હકાવે.
એને હજી વાર છે, એટલે હજી એના વરહ ઘટે છે, એટલે એને પછી શીખવાડવાનું.
ખાલી મેં એક્ટિવા જ શીખી છે.
હા.
એને એક્ટિવા
આ મેદાનમાં આવ્યા છે અમારી સાઈડ ઉપર શીખવા.
હવે આખું માર દે.
ફૂલ ટર્ન મારતા શીખ્યા છો, you turn. હાલો, ગાડી ટર્ન લઈ લીધો છે.
હવે કરી દે સીધું હજી એક. બસ.
ચાલો મિત્રો, મહાકાલ કાળ ભૈરવની મૂર્તિ અને એની ઉપર છે એક સરસ મજાનો સુવિચાર, એ પણ તમને બતાવી દઉં કે ભેગું કરેલું ભોગવી શકશો કે કેમ એ ખબર નથી, પણ ભેગું કરવા માટે જે કર્મ કર્યા છે એ તો ભોગવવા જ પડશે. એટલે આ સુવિચાર મને ગમ્યો, એટલે હું તમને પણ બતાવું છું, જોઈ લ્યો. ચાલો, અહીંયા વાસણ ધોવાઈ ગયા છે અને સમિયાણું ભરાવા મળ્યું છે, એટલે પ્રસંગ થઈ ગયો છે પૂરો. અને હવે આપણે આ બ્લોગને પણ અહીંયા કરીશું પૂરો. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, tata, bye bye.